મોરબી શહેરમાં વધતો જતો અસામાજિક તત્વોનો ત્રાસ. શહેરની મેઇન પોસ્ટ ઓફિસ પાછળ મારામારીની ઘટના થઈ છે. દુકાનધારક વેપારી અને તેના દીકરાને મરાયો છે માર. દુકાન પાસે ગાડી પાર્ક કરવાની બાબતમાં થઈ હતી બોલાચાલી. ગાડી હટાવી લેવા બાબતે બોલાચાલી કરીને માર માર્યો છે. છ શખ્સો દ્વારા છરી, પાઇપ, ધોકા વડે વેપારી અને દીકરાને માર મરાયો છે. વેપારી અને દીકરા સહિત ત્રણ વ્યક્તિઓને માર મારવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે છ શખ્સો સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઝઘડો કરી હુમલો કરનાર શખ્સો CCTV કેમેરામાં પણ કેદ થયા છે. વેપારી અને દીકરા સહિત ત્રણ વ્યક્તિઓને માર મારવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે છ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. મોરબી શહેરમાં વધતો અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે. શહેરની મેઇન પોસ્ટ ઓફિસ પાછળ જ મારામારીની ઘટના સામે આવી છે. દુકાનધારક વેપારી અને તેના દીકરાને માર મરાયો છે. ત્યારે દુકાન પાસે ગાડી પાર્ક કરવાની બાબતમાં બોલાચાલી થઈ હતી. ગાડી હટાવી લેવા બાબતે બોલાચાલી કરીને માર માર્યો છે. ત્યારે છ શખ્સો દ્વારા છરી, પાઇપ અને ધોકા વડે વેપારી અને દીકરાને માર મરાયો છે. વેપારી અને દીકરા સહિત ત્રણ વ્યક્તિઓને પણ માર મારવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે છ શખ્સો સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ઝઘડો કરીને હુમલો કરનાર શખ્સો CCTV કેમેરામાં પણ કેદ થયા છે.